હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે બાળકોની રોજના રોજ કંઈક ડિમાન્ડ હોય, આઈસ્ક્રીમ, કુલ્ફી. તો આજે આપણે ઘરે એ રીતની માવા કુલ્ફી બનાવીશું કે જેમાં બધી જ વસ્તુ આપણે ઘરની એડ કરવાની છે અને ટેસ્ટ પણ એકદમ બહારથી પણ સારો કહી શકીએ અને એકદમ નેચરલ, એટલે બાળકોને હેલ્થ માટે પણ કંઈ વાંધો ના આવે. તો ચલો શરૂ કરશું આપણે આજની રેસીપી. તો એક કઢાઈમાં મેં થોડુંક પાણી એડ કર્યું છે, જેથી કરીને આપણે દૂધ એમાં ચોંટે નહીં, અને પછી આપણે એમાં દૂધ એડ કરીશું. કઢાઈ આપણે એવી લેવાની કે જેમાં દૂધ નીચે ચોંટે નહીં, અને દૂધને સાઈડમાં ગરમ કરવા રાખી દેવાનું છે. મેં એક લીટર જેવું દૂધ લીધેલું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે સાઈડમાં એક બીજી પેનમાં કાજુ અને બદામ લઈ અને આ રીતે થોડા રોસ્ટ કરી લેવાના છે. જો તમે પિસ્તા એડ કરવા માગતા હોય તો અનસોલ્ટેડ પિસ્તા તમારે લઈ અને એ પણ જોડે આમાં સોરી ક્રશ કરી દેવાના છે રોસ્ટ કરીને. તો એક મિક્સર જારમાં ઠંડા થાય એટલે એડ કરી અને એમાં બે ચમચી જેવી ખાંડ એડ કરી અને એને આ રીતે પીસી લેવાનું છે. અને પછી એમાં બે ચમચી milk powder અને બે ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. કસ્ટર્ડ પાવડર મેં વેનીલા ફ્લેવરનો લીધેલો છે અને એક ઇલાયચીના દાણા આપણે એડ કરીશું અને પછી પાછું ફરીથી એકવાર મિક્સર આપણે ફેરવી લેવાનું એટલે બધું સરસ રીતે મિક્સ થઈ જાય. અને આ મિક્સર આપણે પછીથી એડ કરવાનું છે અને રેડી કરી અને સાઈડમાં રાખી દેવાનું છે. હવે દૂધ પણ આપણું ખાસું એવું ગરમ થતું ગયું છે અને એને આપણે સાઈડમાંથી આ રીતે મલાઈ જામે એ આપણે મિક્સ કરતા જવાનું અને હલાવતા જવાનું છે અને થોડું ઘટ્ટ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની, એકદમ ફાસ્ટ પણ નહીં. અને હવે આપણે એમાં ખાસ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું, જે મેં અડધો કપ જેવી ખાંડ લીધેલી છે અને એને આપણે કેરેમલ કરીને એડ કરવાની છે. જો આપણે ડાયરેક્ટ એડ કરીએ તો એને આ રીતની ફ્લેવર નહીં આવે. જો તમે આ ખાંડને આ રીતે કેરેમલ કરશો તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો એને ખાંડને આપણે થોડી થોડી પીગળે પછી આ રીતે એને ચમચાથી હલાવવાની, પહેલાં હલાવવાની નહીં, પહેલાં ડાયરેક્ટ જ મીડિયમ ફ્લેમ પર મૂકી દેવાની અને થોડી થોડી પીગળે પછી આ રીતે હલાવી લેવાની અને આ રીતે બધી જ પીગળી જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી લેવાની. અને હવે પછી વધારે એને ઉકાળવાની નહીં, કેમ કે એ કળશી થઈ જાય, બધી ઓગળી જાય ખાંડ પછી એને બંધ કરી અને આ રીતે દૂધમાં એને એડ કરી દેવાની. દૂધમાં એડ કરતાં ખાસ એ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને થોડા દૂર ઊભા રહી અને એને એડ કરવાની, કેમ કે એના છાંટા એની આપણી ઉપર ઉડે નહીં. અને એ આ બધી જ ખાંડ આપણે એમાં એડ કેરેમલ એડ કરી અને એને મિક્સ કરતા જવાનું. થોડા થોડા એમાં ગાંઠિયા પણ થઈ જશે ખાંડના, પણ ધીમે ધીમે થશે એટલે બધા જ પીગળી જશે, દૂધમાં સરસ મિક્સ થઈ જશે.
સરસ આપણે એને હલાવતું રહેવાનું એટલે મિક્સ થઈ જ જશે. તમે જોઈ શકો છો કે બધી જ ખાંડ સરસ એ મિક્સ થઈ ગઈ છે. મિત્રો, જે આપણે અત્યારે આ કેરેમલ કરીને એડ કરી છે ને ખાંડ, એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે જે પેલું આપણે મિક્સર બનાવીને રાખેલું હતું સાઈડમાં, એ બધું જ આપણે એમાં એડ કરી દેવાનું છે અને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી અને એને હજુ પણ ઉકાળીશું આપણે. અને અહીંયા મેં થોડું કેસર એડ કર્યું છે, પણ જો તમારે કેસર એડ ના કરવું હોય તો એ ટોટલી ઓપ્શનલ છે, એને તમે સ્કીપ કરી શકો છો. હવે થોડી વાર થશે એટલે આટલું સરસ મસ્ત એનો કલર પણ આવી જશે અને આટલું સરસ ઘાટું પણ થઈ જશે. આટલું સરસ થીક થઈ જાય એટલે આપણે એને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને ઠંડુ થવા રાખી દેવાનું. ઠંડુ થઈ જ ગયું એટલે તમે જોઈ શકો છો કે કેટલું સરસ એનાથી પણ વધારે ઘટ થઈ ગયું છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. જો તમારે મિક્સર જારમાં એડ કરીને ના કરવું હોય તો ડાયરેક્ટ સરસ પાછું ફરીથી આ મિક્સ કરી અને એને ડાયરેક્ટ જ તમે જમાવી શકો છો. પણ મિક્સર જારમાં એડ કરીને આપણે થોડું કરી લઈએ ક્રશ, તો એ શું એમાં કોઈ લમ્સ રહી ગયા હોય અથવા એની ઉપર જે મલાઈ થઈ છે એ બધું એક સરખું સરસ થઈ જાય. તમે જોઈ શકો છો કે કેવું સરસ એનું હવે થઈ ગયું છે રેડી મિક્સર. હવે આપણે એને જમાવી દઈશું. તો આ રીતે કુલ્ફીના કોઈ બી મોલ્ડ હોય એમાં આપણે એડ કરી અને એને મૂકી દેવાની છે. જો તમારી જોડે કુલ્ફીના કોઈ મોલ્ડ ના હોય તો તમે એને આ રીતે કપ હોય છે આપણે કોફીના કે ચાના, એની અંદર એડ કરી અને એને આ રીતે ફોઇલ પેપરથી સરસ કવર કરી દેવાના. આ રીતના કપ લઈ અને એને આપણે કવર કરી દઈશું. અને પછી એને સાઈડમાં આપણે છરીથી નાના એવા હોલ કરી લેવાના. આ રીતે સરસ હોલ કરી અને જે સ્ટીક આવે છે કુલ્ફી માટેની એમાં રાખી દેવાની. અને આ પણ આપણે જે કુલ્ફીના મોલ્ડ છે એને પણ આપણે ઢાંકી અને રાખી દઈશું. અને આપણે છથી આઠ કલાક માટે ફ્રોઝન કરી અને પછી આપણે ચલો એને જોઈએ. હવે છ આઠ કલાક થઈ ગયા છે અને હવે આપણે જોઈએ કે આપણી કુલ્ફી કેવી બની છે. હવે જે આપણે જે કપ છે એને ડાયરેક્ટ જ કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે કેવી સરસ મસ્ત એવી સોફ્ટ અને ટેસ્ટમાં તો પૂછો જ નહીં, એટલી મસ્ત બની હતી.
મને આ કુલ્ફી જોઈને બચપનવાળી કુલ્ફી યાદ આવી ગઈ. જો આ રીતે કોપરાની છીણ હોય તો એની ઉપર થોડી થોડી લગાવી લેવાની. એટલી સરસ લાગતી હતી ટેસ્ટમાં, તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હું ગેરંટી આપું છું કે તમને બહુ જ ભાવશે આ. અને જે આપણે પહેલાં બચપનમાં ખાતા હતા એ ટેસ્ટ ફરી પાછો આપણને એ ટેસ્ટ યાદ આવી જશે. તો મિત્રો, જો તમે આ રીતે મોલ્ડમાં કુલ્ફી ના બનાવો ને તો તમે એને એઝ અ આઈસ્ક્રીમ તરીકે પણ બનાવી શકો છો. એક કન્ટેનરમાં એક સાથે બધી જમાવી અને પછી બાઉલમાં કાઢીને પણ ખાઈ શકાય આઈસ્ક્રીમની જેમ, જો આ રીતે ના બનાવી હોય તો. પણ જો આ રીતે બનાવો તો પણ બેસ્ટ જ છે. ટેસ્ટ તો બધાનો સેમ જ છે, જે રીતે બનાવો, જે શેપ આપો, પણ ખરેખર ટેસ્ટમાં એટલી સરસ બની હતી. તો તમે જરૂરથી એકવાર આ ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.